વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ કરાવવાની છે. જો બાળકોને ખ્યાલ નથી, એમને એ સૂચના આપવામાં આવી કે 1થી 10 અંક બે હરોળમાં ક્રમમાં ગોઠવી દેવાની છે. તો જુઓ, દરેક બાળકે જો ક્રમમાં ગોઠવવાની પ્રવૃત્તિ કરે છે. જો, વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ, 1થી 10 અંકોને ક્રમમાં ગોઠવી દીધા. જુઓ, વેરી ગુડ. ચલો, 1થી 9 જ લેવાના છે, 10 કાઢી નાખો. હલો, હા, ચલો, હવે લાઈનમાં ઊભા થઈ જાઓ બે. ચલો, હાલો હાલો, સરસ. વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ છે, સરસ મજાની રમત રમવાની છે. જો આ સ્પેશિયલ રમત રમાડવા માટે જ આપણે પાટી ઉપર 1થી 9 સુધીના અંકો લખી દીધેલા છે. જો, વોટર કલરથી, પરમિનન્ટ પેઇન્ટ. ચલો, હવે જીએનસી બેનની આ જીલની આ લાઈન અને જીએનસીની ઓલી લાઈન. હું અંક બોલીશ, તું બરાબર જ છો, ત્યાં ઊભી રહે. હું જે અંક બોલું એ અંક ઉપર જે દોડીને આવે એ વિજેતા, બરાબર? ચલો, 5. પહેલાં કોણ આવ્યું? જીલ, વેરી ગુડ. 9, 3, 4, 6, 1, 8. બે સ્ટુડન્ટ બદલાયા ભાઈ. ચલો, 3, 7, 9, 3, 6. બેન અને આરાધનાબેન. ચાલો, 6, 9, 7, 4, 1. Very good. છ. છગડો ક્યાં છે દેવાંશી? છગડે છ. જો, આમાં ખબર પડશે કોને 1થી 10 એકડા કમ્પ્લીટ આવડે છે. ચલો, નવડો. 7, 3, પાંચ. બે પોતપોતાના એકડા પાસે ઊભા રહેવાનું. બસ, વેરી ગુડ. પ્રિયાંશીબેન અને પ્રિયાંશીબેન. ચાર, દોડવાનું. છ, નવ, ત્રણ. વેરી બેન અને આરાધ્યાબેન. ચલો, નવ, ત્રણ, છ, એક, સાત. મજા આવી ને? હા, વેરી ગુડ. અને રીતિકા, છ, દોડજો. નવ, ત્રણ, સાત. Very good. જો, કોણે ભૂલ પડી? રીતિકાને. ચલો, તું બેસી જાઓ. એકલી રીતિકા રહેશે, એકલી રીતિકા. ચલો રીતિકા, પાંચ. Very good. નવ. બોલવાનું નહીં, કોઈ બતાવવાનું નહીં, કહેવાનું નહીં. બે, બગડો. જીએનસી, પાંચડો, સાતડો. સાત અડે સાત. સાત કોને કહેવાય? સાતડો બતાવવામાંથી. કોઈએ બતાવવાનો નથી, એને જોઈએ નથી. સાત ક્યાં છે? સાત, સાત બતાવો. જો, આ રમત દ્વારા આપણને ખ્યાલ આવ્યો. ચલો દેવાંશી, ઊભા થાઓ. તું ઊભી રહે રીતિકા. ચલો દેવાંશી, ઊભી થા ફટાફટ. હાલો બેટા, ચલો છગડો બતાવો. દેવાંશી બતાવશે છગડો. છગડે છ. જલ્દી. બોલવાનું નહીં, કોઈએ બોલવાનું નહીં, બતાવવાનું નહીં. છગડે છ. સરસ. કયો છે છગડો? તારે રીતિકા નથી બતાવવાનું, હવે દેવાંશીને બતાવવાનું છે. જો, આપણે આ રમત રમાડી, રમતમાંથી આપણને ખ્યાલ આવ્યો કોને અંકમાં ભૂલ પડે છે. બોલો. રીતિકા અને દેવાંશી. બાકીના બધાને નવ કોને કહેવાય, ચાર કોને કહેવાય, પાંચ કોને કહેવાય એની સમજ છે. ચલો, તમે બે ચાર આંગળી બતાવો તો. ચાર આંગળી બતાવો. જો, રીતિકાએ ચાર આંગળી બતાવી. Very good. ચલો, છ આંગળી બતાવ તો.
3, 4, 5, 6.
છ આંગળી બતાવો.
1, 2, 3, 4, 5, 6.
છ બતાવવાની છે આંગળી. હા, બરાબર છે. જો, છ આંગળી બતાવી અને વેરી ગુડ. અને બતાવી. ચલો, 10 આંગળી બતાવો તો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
તો હાથના આંગળા કેટલા? 10. ચલો, સાત બતાવો તો.
1, 2, 3, 4, 5, 6,
very good. જો, રીતિકાને સાવ કાંઈ આવડતું એવું નથી, પણ ક્યારેક ક્યારેક એને ભૂલ થાય છે. ચલો, બે માટે ક્લેપ કરી દો.